ઝાલા. આજે હું કાળુભાઈના ખેતરમાં છું, ધારડી ગામે. હું આપને ખબર છે કે હું ઓર્ગેનિક પ્રોજેક્ટ ઉપર કામ કરતો માણસ છું, તો જ્યાં જ્યાં ઓર્ગેનિક કામગીરી થતી હોય ત્યાં હું પહોંચી જાઉં છું. તો <clears throat> નેમાશક્તિ તમને ખબર છે કે આના આગળના જે વિડીયો હતો એમાં મેં કીધું હતું કે નેમાશક્તિ એક જૈવિક નિયંત્રણ છે, જેમાં કોઈ પ્રકારનું ઝેર નથી. કાળુભાઈ, તો કાળુભાઈએ જે આપણું નેમાશક્તિ એટલે કે જે બાયો પ્રોડક્ટ વાપરી છે એના જે રિઝલ્ટ માટે અમે અહીંયા આવ્યા હતા. અમે બે છોડ, જો કે જે આ માઇકો નામનું બિયારણ છે એને 65 દિવસ થયા છે અને આ દેશી કળી છે, ડુંગળી બિયારણ જ છે, દેશી બિયારણ છે, એને 50 દિવસ થયા છે.
એને હા
આની અંદર એણે નેમાશક્તિનો યુઝ કર્યો છે અને આની અંદર કરેલો નથી.
કરેલો છે. નથી.
તો મને એમ છે 15 દિવસ વહેલું વાવેતર છે એટલે આનો જે ગ્રોથ છે થોડો વધારે છે, આનો ગ્રોથ નાનો છે, પ્લસ આ માઇકો છે, આ દેશી છે, પણ આમ જે ડુંગળીના મૂળ છે એનું ડેવલપમેન્ટ સારું છે.
છે. દેશી છે. બહુ સારું છે.
અને તમે જે કહેતા હતા કે દવાની જે બાબત છે એમાં ખર્ચમાં પણ
અલગ ફરક છે.
તફાવત છે,
એક વીઘે 600 થી 700 રૂપિયાનો ફરક પડે આપણને.
વીઘે 600થી 700 રૂપિયાનો દવાનો ખર્ચ ઘટે
700 રૂપિયા
ખર્ચ ઓછો પડે.
છે આપણે.
હા, પછી બે ત્રણ વખત છાંટવી ઓછી પડે.
ઘટે છે.
2-3 વખત છાંટવી ઓછી પડે છે. ફૂગ કેવી લાગે છે?
ફૂગ નથી આવી જ તેમાં, એમાં નથી આવી,
આપણે તો બાફી આવ્યો નથી, વરસાદ આવું માવઠું થયું તો ફૂગનાશક આપવી નથી પડી, બરાબર?
નથી આપી
હા
કેમ કે મૂળ સારા હોય તો પછી ફૂગને જરૂર નથી પડે.
હા, એટલે એમાં બે ત્રણ આપણે અવલોકન કરી શકીએ કે એક તો એમને કીધું કે ફૂગનો કંટ્રોલ રહ્યો છે, એની સામે જે આ દેશી જે આપણી આ નાની કડી દેખાય છે એમાં તમે ફૂગનો કંટ્રોલ કરવા માટે દવા છાંટી છે.
ફૂગનો કંટ્રોલ. હા,
બીજું છે કે આપણે વચ્ચે માવઠું આવ્યું હતું તો માવઠામાં આની અંદર બાફિયો નહોતો આવ્યો, તો બાફિયાને કંટ્રોલ કરે છે.
નહોતો આવ્યો.
પ્લસ આમ તમે જે એનું લોદરનો ગ્રોથ જુઓ તો સારો છે. અને હવે તો મને એમ છે કે મને કાળુભાઈ કીધું કે આને ગાળવા છે, તો ખેડૂત મિત્રો તમે લોદરને ગાળવા માટે સલ્ફરનો ઉપયોગ કરી શકો, એ સારું રિઝલ્ટ આપે છે.
હા,
એને સ્પ્રેમાં પણ લઈ શકાય, પાણી સાથે પાઈ શકાય અને કોઈ ખાતરમાં મિક્સ કરીને પણ છાંટી શકાય. માર્કેટમાં ઘણા બધા સલ્ફર આવે છે, 90%, 80%, 50%, 58%, પણ એ તમારી સમજદારી મુજબ તમે ખરીદી કરી શકો. પણ સારી કંપનીનું તમે નાખો તો એનું રિઝલ્ટ સારું આવે.
આવે
તો ઓલ ઓવર જોઈએ તો મને એમ છે કે દવા વગર એટલે કે ઝેર વગરની ખેતી કરવી હોય તો એના ઓપ્શનલ કયા કયા હોઈ શકે, તો એમાંનું એક છે નેમાશક્તિ. તો નેમાશક્તિનો યુઝ મને લાગે કે શરૂઆતના સ્ટેજમાં આપણે કરી લઈએ, જે પહેલું કે બીજું પિયત આવતું હોય ત્યારે, તો લાંબા સમય સુધી, કારણ કે એ જીવંત વસ્તુ છે, એ જીવાય કરે છે જમીનની અંદર.
સુધી કામ આવે.
તો નેમાશક્તિનો ઉપયોગ ડુંગળીમાં ધમાકેદાર રિઝલ્ટ કહી શકાય.
કરાય.
અને કાળુભાઈ, તમે બીજા ખેડૂતોને નેમાશક્તિ વિશે શું કહેશો?
નેમા શક્તિ હું એમ કહું બીજા ખેડૂતને, હું તો કહું બીજી આડાવાળી દવા નાખવી કે તમે નેમા શક્તિ ઓછામાં ઓછી બીજા પાણી હું તો એમ કહું આપી દેવાય. તમે બીજા પાણી ભલે રોગ ન હોય, આપણે ડુંગળી બાફીઓ ન હોય, તો તમે એને મૂળનું કામ બહુ સારું આપે અને ફૂગ ઓછી આવે છે. એટલે બીજા પાણીથી તો તમે નેમા શક્તિ આપી દો, બીજું પાણી પિયત પાય, એટલે તમારે ઠેઠ સુધી આપણે ખોટો ખર્ચ કરવાનો ઓછો થાય.
કાળુભાઈ, બીજું એક કહી દઉં કે આપણને કોઈ કંપનીનો પ્રચાર કરવા માટે ખોટું બોલવું એ જરૂરી નથી.
ના નહીં નહીં, એવું કાંઈ નહીં. આપણે તો આ નજર સામે છે તમારી,
હા, બરાબર છે, જે
હા,
તમે.
નજર સામે છે એ જ કહેવાનું છે.
જે કાંઈ હોય સત્ય બી, કારણ કે આ તમારે.
હા, એ ભાઈ તો જો કે મને મળ્યા નહોતા, મને આપણા ગામમાં એ ભાઈ બીજા ભાઈને આપ્યું હતું લાલજીને, એની મને કીધું એટલે મેં વાપરી હતી.
હા હા, આમાં શું થાય
પછી એ ભાઈ જોવા આવ્યા હતા કાં તારે મેં એને
હા, બરાબર.
કાળુભાઈ, આમાં શું થાય કે આપણે ખોટી રીતે જો કોઈ વાત કરીએ તો બીજા હજારો ખેડૂતો આ વિડીયો જોતા હોય અને બધાને નુકસાન થાય એવું કરાય નહીં.
બોલાવ્યા હતા. મરાઈ જાય. હા હા, એવું ન કરાય.
એટલે જે કાંઈ છે એ તમારી આ લોકોની સામે આપણે સાચું કહેવું.
હા હા, નહીં આપણે તો નજર સામે એને બતાવે.
હા, તો તમારે એક તો દવાના ખર્ચમાં ઘટાડો થયો, માવઠાની અંદર એમાં બાફીઓ ન આવ્યો, લાંબા સમય સુધી શેડ ન બળી, હા, એનો ગ્રોથ અને વિકાસ લોદરનો સારો થયો અને ડુંગળીનો દડો એકદમ સારો અને મજબૂત અને નક્કર છે, એવું નથી કે પોચો છે.
હા, ખર્ચ ઓછો આવે, બળો ઓછો આવે. હા, સારો રહ્યો નક્કર. હા
તો આ ઘણા બધા ફાયદા ડુંગળીમાં તમને દેખાણા અને બીજા ખેડૂતોએ આવતા ભવિષ્યમાં અથવા તો અત્યારે જે ડુંગળી વાવી રહ્યા છે એ લોકો જો નેમાશક્તિનો તમે એક વીઘામાં કેટલી વાપરી હતી?
હા, કરાય. એક વીઘામાં સમજો આપણે ઓલું પેકેટ આવે ને, આપણે કેટલાનું આવે?
5 કિલોની અંદર 500 500ના બે.
બે આવે ને, એવા આપણે ત્રણ વાપર્યા હતા આમાં.
બરોબર, 3 વીઘામાં એટલે વીઘે 500 ગ્રામ એમણે આપેલું છે.
કેટલાક વીઘે 500 ગ્રામ એટલે પાયું થયું,
પાયું હતું નહીં, આપણે પંપથી ઉપર ફુવારો ખોલી, હા, પછી એનાથી આ ભીનામાં છાંટી દીધું, પછી 3-4 દિવસ રહીને પાછું પિયત આપ્યું હતું.
ડ્રિન્ચિંગ કર્યું ને
તરત પિયત.
પહેલાં ભીનામાં આપ્યું ને પછી પાછું
એની અંદર જે નાની પડી ગયા એ મિક્સ કરી થઈ કે એમ?
એ નહોતી કરી નહીં.
અચ્છા, એ કેમ ન કરી?
એ પછી મેં પડે મને કે તમારે કાંઈ જરૂર નહીં કે એમાં પાંદડા પછી આપવું હોય ને તોય કે હા નથી કરી મેં.
એ બે મિક્સ નથી કરતા આપણે.
હા
જમીનમાં આપવા માટે જ્યારે સિલિકોન જે નાની પડી છે એની અંદરથી બીજી નીકળે છે, એને તમારે સુસ્ય પ્રકારની જીવાત મારવી હોય તો
હા
હા,
નેમાશક્તિની સાથે મિક્સ કરવાની છે. નહીંતર ઈયળ મારવી હોય કે કોઈ બીજી જીવાત મારવી હોય તો એને મિક્સ નથી. જેટલી સુસ્યા પ્રકારની જીવાત હોય એમાં જ એનો બે મિક્સ કરીને છંટકાવ કરવાનો.
ઓકે. ઓલા ઓમ સિલિકોન આવે છે અને મને જે કંઈ હું જાણું છું એ પ્રમાણે સિલિકોન ડુંગળી માટે ખૂબ મહત્ત્વનું છે. સિલિકોન બેઝ ખાતર એ આવે છે અત્યારે, સિલિકોન બેઝ દવાઓ એ આવે છે, તો એમાં સિલિકોન મિક્સ આવે.
છે,
આમાં જ્યારે નેમાશક્તિ અંદર સિલિકોનની પડી ગઈ અલગ આવે, તો એને વાપરજો ડુંગળીમાં.
હા હા, અલગથી આવે,
જ્યારે ગાંઠિયો બંધાતો હોય ત્યારે છૂટા પિયતમાં એને પાઈ શકો તમે ડુંગળીની અંદર.
હા, તો કારણ કે પાછું આનું જે સિલિકોન આવે પ્યોર સિલિકોન છે અને ખૂબ ઉપયોગી સિલિકોન છે અને સિલિકોન આમાં ખૂબ જરૂરી છે. જે આઉટ બીજા આપણા રાજ્યના લોકો સિલિકોન નામનું ખાતરનો યુઝ કરે છે ડુંગળીને સારી બનાવવા માટે, તો આપણે એ જે પડી છે એનો ઉપયોગ કરતા રહેવું તો એ તમારું રિઝલ્ટ સારું આવશે, બરાબર.
કરવો જોઈએ.
તો ઓવરઓલ જોઈએ તો મને લાગે કે નેમાશક્તિ ખૂબ સારું રિઝલ્ટ આપ્યું છે અને આપણે બીજા ખેડૂતોને, આપણા ગુજરાતના ખેડૂતો જે આપણને સાંભળી રહ્યા છે એ લોકોને કહીએ માત્ર ડુંગળી નહીં, કપાસ છે, ડુંગળી છે, એરંડા છે, કેળ છે, કે એ બધા જે બગાયતના પાકની અંદર પણ સારો ઉપયોગ થઈ શકાય છે.
નહીં, સારું હતું. કરો.
અને હમણાં લાસ્ટ ટાઈમ અમે દેવલી ગામની અંદર એક ખેડૂતને મકાઈની ભરડામાં આપેલી છે, તો એ ભાઈએ એવું કીધું છે કે લગભગ લગભગ મોટાભાગની ઈયળો મરી ગઈ છે.
બરાબર.
તો ભરડામાં પણ ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. જોકે એનો વીડિયો નેક્સ્ટ ટાઈમ અમે તમને આ એ જે ખેડૂત છે મુન્નાભાઈ સાથે મુલાકાત કરાવીશું. તો કાળુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે આ નેમા શક્તિ વિશે આટલી માહિતી આપી એ બદલ આભાર.
ખૂબ ખૂબ.
અને આપણે આવતા ભવિષ્યમાં કમસે કમ હું ખેડૂતોને કહીશ કે કેમિકલ આપણે વાપરવા માંડ્યા એટલે વાપરશું, પણ ભવિષ્યમાં તમારા ઘરે ખાવાની જે વસ્તુ છે એમાં તો કમસે કમ કેમિકલ બંધ કરો અને તમારા ઘરના લોકોને સ્વસ્થ રાખો, બીમારી ઓછી આવે.
હા હા. નો
તમારું શું નામ છે?
ધન્યવાદ.
ધનાભાઈ આપણી સાથે છે, એ ભાગ્યા છે કાળુભાઈના અને ચોથા ભાગે ભાગ રાખે છે.
હા હા.
કેવી લાગે છે ડુંગળી?
હરી.
સારી છે ને? સરસ, વેરી ગુડ, thank you, ધન્યવાદ.
તો મિત્રો, તમે જોયું કે આ છે એમની માહિતી. આમાં કાળુભાઈનો પણ તમે સંપર્ક કરી શકો છો. કાળુભાઈનો મોબાઈલ નંબર પણ આપણે આપી દઈએ છીએ. કાળુભાઈ, તમારો મોબાઈલ નંબર અમારા ખેડૂત મિત્રોને આપી દો.
9909133513.
બરાબર. હવે તમે ઝાલા સાહેબનો પણ સંપર્ક કરી શકો. ઝાલા સાહેબનો નંબર પણ આપણે આપી દઈએ છીએ.
આ અમારું છે સેન્ટર છે એ રોયલ ચોકડી ઉપર છે, ગુરુકૃપા સ્ક્વેર, અન્નદાતા સુખી ભવ. એનો જે કંઈ હેલ્પલાઇન નંબર છે એ છે 9054149191. તમે ગમે ત્યારે ખેતીની કોઈ પણ માહિતી માટે આ નંબરનો સંપર્ક કરી શકો. નમસ્કાર.
ને ખેડૂત મિત્રો, મારો સંપર્ક કરવો હોય તો મારો મોબાઈલ નંબર છે 901675 37, 901675 3759. તો દરેક તમારો સાહેબ અને ખેડૂત મિત્રો, તમારો પણ ખૂબ ખૂબ આભાર મળશે. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
નમસ્કાર.